ઉઠીને એક ગ્લાસ પાણી પીવું જોઈએ અથવા તો ઉઠીને એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવું જોઈએ. આનાથી આપણા શરીરને પુષ્કળ પ્રમાણમાં નિરોગીતા મળે છે. આપણું આંતરડું આ કાચ જેવું ચોખ્ખું રહે છે, કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે છે, પાચન ક્રિયા છે મજબૂત થાય છે અને વાયુ, પિત્ત અને કફ આપણા ત્રિદોષ છે તે સમ રહે છે. પરંતુ આ આ પાણી પીવાનો એક ચોક્કસ સમયગાળો હોય છે. જો એ સમય વગર તમે જો પાણી પીતા હશો તો ફાયદો નહીં, નુકસાન પણ થઈ શકે છે. મોટાભાગના લોકો ઉઠીને એક ગ્લાસ પાણી પીતા જ હોય છે, પરંતુ કયા સમયે પીવાનું છે એ ખાસ જાણવું જરૂરી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ઉઠીને એક ગ્લાસ પાણી પીવું જ જોઈએ. આનાથી મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે પુષ્કળ ફાયદાઓ થશે, પરંતુ એનો એક ચોક્કસ સમય હોવો જોઈએ. પછી તમે ગમે ત્યારે ઉઠીને ગમે એ સમયે પાણી પીતા હશો તો તે કોઈ જ કામનું નથી. આપણા સુવાનો એક ચોક્કસ સમય હોવો જોઈએ અને ઉઠવાનો એક ચોક્કસ સમય હોવો જોઈએ. તો પાણી ઉઠીને કયા સમયે પીવું જોઈએ? તો કે પાણી હંમેશા સૂર્યોદય પહેલાં પીવાનું છે. પાંચ વાગે ઉઠીને પીવો તો ખૂબ જ સારું રહેશે અને મોડામાં મોડું છ વાગે ઉઠીને તમારે પાણી પીવું જોઈએ. આ સમયગાળામાં તમે લોકો પાણી પીશો તો તમને ખૂબ જ ફાયદાઓ થશે. જેમ કે ઉઠીને આપણે કાંઈ જમ્યા ન હોય અને ભૂખ્યા પેટે આપણે એક ગ્લાસ પાણીનું સેવન કરીએ એટલે આપણા હોજરીના જે વિકૃત દોષો છે તે મળમૂત્ર દ્વારા બહાર નીકળી જશે. આપણું આંતરડું છે તે કાચ જેવું ચોખ્ખું થઈ જશે. શરીરના હાનિકારક તત્વો છે તે મળમૂત્ર દ્વારા બહાર નીકળી જશે. આપણી પાચન ક્રિયા મજબૂત થાય છે, હોજરીનો અગ્નિ છે તે સતેજ થાય છે અને આપણા નાના મોટા રોગો તો માત્ર પાણી પીવાથી જ દૂર થઈ જશે અને ખાસ તમને કબજિયાતમાંથી મુક્તિ મળે છે. પરંતુ જે લોકોને મોડા ઉઠવાની ટેવ છે, જેમ કે અમુક લોકો આઠ વાગે ઉઠતા હોય, અમુક લોકો નવ વાગે ઉઠતા હોય અને પછી ઉઠીને એક ગ્લાસ પાણીનું સેવન કરે અને પછી એને નોકરી પર જવાનું હોય, ધંધા પર જવાનું હોય અથવા બાળકોને સ્કૂલે ટ્યુશનમાં મૂકવા માટે જવાનું હોય, એટલે તે પુષ્કળ ઉતાવળ કરે. એટલે એક ગ્લાસ એણે પાણી પીધું હોય એના પંદર વીસ મિનિટ કે ત્રીસ મિનિટ પછી તરત જ તે નાસ્તો કરવા માટે બેસી જાય છે, કારણ કે મોડા ઉઠ્યા હોય એટલે દરેક કામ મોડું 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 થતું જાય છે. પરિણામે તે ક્યાં સલવાય છે કે પાણી હજી તો પૈચું ન હોય, પાણીએ હજી એના ફાયદાઓ શરીરમાં બતાવ્યા ન હોય એ પહેલાં તો એ ભોજન કરી લે છે, એટલે એ પાણી પીવાનો કોઈ મિનિંગ રહેતો નથી. આપણે પાણી શા માટે ઉઠીને પીએ છીએ? આપણા શરીરને નિરોગીતા મળે, આપણા શરીરને ફાયદાઓ જણાય એના માટે પીએ છે. પરંતુ આ ભૂલો જે કરતા હોય, મોડા ઉઠીને મોડું પાણી પીવે અને તરત જ જમી લે, નાસ્તો કરી લે અને પછી ઝડપથી એના નોકરી ધંધા ઉપર જતા રહે, એ ભૂલ આપણે કરવાની નથી. આપણે જો પાણી પીવાના ચોક્કસ ફાયદાઓ લેવા હોય તો સૂર્યોદય પહેલાં પાંચથી છ વચ્ચેના સમયગાળાની વચ્ચે આપણે પાણી પીવાનું સેવન કરવું જોઈએ. એનાથી આપણા શરીરને પુષ્કળ ફાયદાઓ જણાશે.
આ ટેવ કરજો. તમે લોકો આ ટેવ પાડજો, તમને લોકોને ખૂબ જ નિરોગીતા મળશે અને તમારું શરીર હંમેશા સ્વસ્થ અને નિરોગી રહેશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.